અમે મિત્રો સક્કરબાગમાં આવી ગયા છે. જો હું તમને બતાવું, જોવો તમે હવે. હેલો મિત્રો, હવે અમે આવી ગયા છીએ સક્કરબાગમાં. જો તમે સક્કરબાગમાં આવી ગયા છે. મારા વિડીયોમાં બન્યા રહેજો. મારા વિડીયોમાં તમારું સ્વાગત છે. પલબેન અહીં બેઠા છે. તમે મારા વિડીયોમાં બન્યા રહેજો, એટલે છે ને હું તમને પ્રાણીઓના બધે બતાવે, તમે પ્રાણીઓ, પક્ષીઓને બધું સક્કરબાગમાં. અમે છોકરા જ આવી પડ્યા. આમ તો જો, છોકરા જ આવી પડ્યા સિંહ જોવા સક્કરબાગમાં. ખોલી જો, ખોલી ખોલી. આમ તો
મારી લાંબા પગ વગર ના ગોતે એમ.
મિત્રો, આ પક્ષી છે ને સક્કરબાગમાં છૂટા છે, બહાર છે, પિંજરાની અંદર નથી. જો મિત્રો, એટલે મારા વિડીયો બન્યા રહેજો. હું તમને આખી સક્કરબાગ બતાવી, તમે જોતા રહેજો. અલગ અલગ પિંજરા, અલગ અલગ પ્રાણી પક્ષી જોવા મળશે. અને આ છોકરાનો પ્રવાસ આવ્યો છે ભાવનગરથી, પ્રવાસ આવ્યો તો દાદા છોકરા. અને અમે તો અહીંયા બેસી ગયા છે એ બધા બાકડે. એટલે હવે તમે મિત્રો મારા વિડીયો જોતા રહેજો. તો આ બધા શાંતિથી વિહામો ખાવા બેઠા છે અને છોકરા જાય પછી અમે આગળ વધવાના છીએ, એટલે તમે જોતા રહેજો. તો હમણાં બતાવું છું.
તો માંડું છે. બોલાવને જ નથી.
આવડે આવડે છા છા બેઠે વહી ગઈ છે અને નાખ નાખી છે.
એ ઉડીને જવું એટલે
એને છે, એને કોઈ નથી. આને છે એવું. આને નથી. જો આમ એ બધી એક જ નથી. માંદું છે.
એટલે આ લોકો આ અલા ઘાસ સારો સરતાય છે, એમાં રસ્તો નાખેલ છે તે.
કરકરો કુંજ.
આ જોવાનું તો ઘાસ.
છે આમાં કાંઈ? ક્યાં છે?
આમ તો જોઈએ કેવું બે આમ તો જોઈએ.
આગળ જો તમને સિંહ બતાવું. જો આગળ, જો તમને આગળ સિંહ બતાવું, બતાવું, સિંહ બતાવું. હાલો આગળ બતાવું તમને. જો ક્યાં છે, ક્યાં? જંગલનો રાજા ક્યાં? જો બે હુતા.
કેવો અવાજ કરે છે પોપટ મિત્રો, જો.
મોઢું કેવડું છે આખે આખા.
જો મિત્રો, આ મગર છે. જો મગર હા હોતે છે સાનો મને. જો આનું મોઢું કેવડું છે મોટું, જોવો. મગરના પિંજરા પાસે પહોંચી ગયા છે. તો આગળ વિડીયો જોવા માટે ચાલુ રાખજો. અરે ના ભાઈ, જીવતી.
જીવતી છે કે?
ક્રોકોડાઇલ.
હા, બસલા.
મિત્રો, ક્રોકોડાઇલ.
આ મોટી છે, ઓલી બસલા.
મિત્રો, અહીંથી તમને હવે અલગ અલગ પ્રકારના પક્ષી જોવા મળશે. પોપટ, મોર, જો તમને આ કોયલ છે, કંઈક બીજું છે. અહીંથી તમને મોર જોવા મળશે. આ પોપટ છે આપણો, આ પોપટ છે. આ અલગ અલગ કલરના પોપટ છે. બોલે જો, અહીંથી મોર તમને જોવા મળશે. આપણા મોર, રાષ્ટ્રીય પક્ષી મોર રેલ છે અને મોર પહેલાં આગળ વયો ગયો. એક સફેદ મોર પણ હતો. એ આગળ તમને જોવા મળ્યો હતો. આ મોર છે. ઢેલ, ઢેલ તમને જોવા મળે છે. જો આ બીજી પ્રકારનો પોપટ છે. જો આ સાંસ કઈ પ્રકાર?
હા, પણ આમ આગળ એમાં કાંઈ નથી. એમાં ટ્રેક્ટરનો ઢેરિયો પડ્યો અને હવે કોટિંગ આવી ગઈ. ના પથરિયાની માટે ફોટા પાડી આવે.
નદી એક આવશે શાહમૃગ ને હિપોપોટેમસ ને બધું બાકી છે.
ઈ તો કઈ મસ્ત નહીં હોય.
હણકાન બધું બાકી છે, હણકાન. એ બીજો પ્રવાસ છે. સક્કરબાગ હવે મોટી થઈ ગઈ. સક્કરબાગ હવે મોટી થઈ ગઈ.
બાકી બધું એટલામાં ને એટલામાં હતું આમ.
અહીં બાકડા પલ.
શું છે અહીંયા? રોજ રોજ છે, રોજ છે, રોજ ગધેડો.
ક્યાં ભાઈ?
છે ને ઝીબ્રા કેતો હતો ને હું, જો આ ઝીબ્રો રહ્યો. હા, રોદડા તો અહીંયા આવ્યા આપણે. હારો મારી દઈ નાખી અમારી રોદડા આવે તો અમારી રોદડા.
રોગલા છે, આ રોગલા લાગે.
હા, ખેતરમાં ખાઈ જાય એ રોદડા.
આને અહીં પુરાઈ.
અહીંયા જો રોદડા પૂરા.
કેટલા મોટા છે.
મોરલા ભેગો નથી એ સામરો.
મોર જ છે.
એ સામરુખ છે. આમ જઈ એ હાલી હગે ઉડી.
એને તો ઉડી નહીં શકતું હોય આ તો.
ઉડી નો હગે ને.
આ ટૂંકમાં ઉડી તો શકતું હોવું જોઈએ, પણ ઉડવામાં લાંબો રન હોવો જોતો હોય છે. ગાડી ફેરો હાલીને બધા ઉડી હોય.
પાંખું ન ઉડે તો તો ક્યાંય જોવા ન મળે.
આ બહુ ઊંચે ઉડતું હોય હરેશભાઈ.
ક્યાંય ન ઉડે, આ ઉડી જ ન હગે, એટલો વજન જ ન પડે.
તો એને પાંખું છે.
પાંખું તો છે ઓલા જો ઓલું તો આમ કરે છે.
પાંખું હોય થોડુંક ઉડી હગે.
પાંખું વાળું હોય એ જનાવર ઉડવાનું ઉડે.
પણ ઓમ ઉડતું હોય.
આમ તો જો.
હા, તને દાખી ગળી જાય. એ હા, ચાલુ નથી બે ને. બે ને આખા ગળી જાય.
ક્યાં અંકાના? હાલો, હવે થાકી ગયા છે, હવે અહીં હુઈ જવાનું છે.
દોડે જ નહીં.
હાય, હવે તો અહીં હુઈ જવાનું છે આપણે.
હું આ નથી, અહીંયા નથી હું.
અહીંયા અહીંયા હુવાનું છે, જો અહીંયા ઠંડક.
હું આ બાકડે બે હું
બાકડે નથી બેહવાનું, અહીં હુવાનું છે આપણે.
અહીંયા એક જ બાકડો ખાલી છે.
એ પ્રભુ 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 પ્રભુ,
હું હા, આઈસ્ક્રીમ ખાવા જાય. આઈસ્ક્રીમ મિંગે.
થાકી ગયા છે, હુઈ જાઓ.
ઘેંટો.
કેમ તો બેહવું નહીં.
કઈ ખાવાનું છે કે કઈ ખાવાનું છે?
શું ખાવાનું?
તો કઈ ખાવાનું છે કે ઘેરે જઈને ખાવાનું છે?
ઘેરે જઈને ખાવાનું. 5 વાગ્યામાં ખાઈને ન જવાય, નકરે ખાઈ લઈ હોટલમાં. એક કામ કરવું,
મોડું કરીને વ્રજમાં ખાવું બહુ વખાણે
બહુ વખાણે વખાણે તો ખાલી વખાણું એમ ખાતા જાય એવું હોય તો ખાલી.
ભાઈ. એ તો બહુ મોડું જવું પડે હો.
6 વાગ્યા અહીંથી નીકળીએ તો એ થાય. 7 વાગ્યા અહીંયા પૂગી ગયા. એવું કાંઈ ન હોય બહુ મોડું. હે
ઊભી થઈ ગયેલી પીસ જો થોડા થઈ ગયા.
રાહુડી આ છે એ રહ્યું તો. હા, આને તો એક ધારો આટા જ ફરવાનું, એક તો વાં ફરે, આ ઉથલો જ મારે. તાળીના નથી, આ ખાલી દેખાવના છે. આપણે વાં સમાજી ભાઈ વાત.
આમાં ઓલા વરવાન લઈ કરતા હતા.
સક્કરબાગમાં મિત્રો અવાજ હળવાય છે જો. બસ અહીંયા જ બેહવું છે. હાલો,
આ ઓલો ક્યાં જતો છે?
પલ તડકા.
એને ફોટો પાડવો છે, ફોટો પાડો.
ફોટો પડાય છે.
ઊભી રહીને ફોટો પાડી લે. બાકડા એટલે બબલી.
અહીંથી મિત્રો વિડીયોનું સમાપન થાય છે. સક્કરબાગના વિડીયોમાં અહીંથી સમાપન થાય છે અને હવે અહીંથી વિડીયો પૂરો કરીએ છીએ. Bye bye.